એરંડામાં પાણી તો પાયું હતું મારા બેટા, હવે પણ એકદમ જોરદાર તાજા ને મસ્ત થઈ ગયા, એકદમ લીલા સમજી ગયું. અને લીધે હારો બેસી ગયો હવે. હવે લગભગ 10-15 દિવસ જેવું જોવું નહીં પડે. હવે મને લાગે મારા ઘરે જવું સારું સારું, ઘરે જવા, ઘરે જઈને ચા બીજી પીએ અને પછી એકદમ ફ્રેશ થઈ જઈએ. પછી મારું બધું ચશ્મા એ મારું. અરે આ તો ખતરનાક ચશ્મા હે લે, બધું અલગ અલગ દેખાય. આ જાદુઈ ચશ્મા હે કે શું? બહુ મસ્ત હે લે, આખો નજારો કંઈક અલગ દેખાય આમાં તો. તમે જોવો તો ખરી. હા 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 હા, બધું રંગબેરંગી અલગ અલગ દેખાય લે. મારું બધું અલગ અલગ લાગે. આ પટ પટ સ્વિચર છે ને આલી છે, મને જોવા તો. આ તો એમ ટચ કરે એમ મારું બધું અલગ અલગ દેખાય હો. હા, જબરજસ્ત લાગે આ તો. હો, ચા ચા કલર કમ્પ્લીટ બદલાય છે. ઓહો, તો આ તો આખું ભયંકર લાગે હો, આખું આમાં દેખાવમાં બધું અલગ જ દેખાય. જોરદાર લાગે હો ચશ્મા, આ જાદુઈ ચશ્મા લાગે હો મને તો. એટલે આ એરંડો હતો અને લાગે છે એરંડો અને કેવું બધું અલગ દેખાય, આખું ઝાડ અલગ લાગે યાર. બોલો, ખતરનાક છે હો. એટલે આ ચશ્મા તો આખું અલગ લાગે, બોલો. આ ચશ્મા તો આખું અલગ ઝાડ લાગે. મસ્ત હો ભાઈ ચશ્મા, જાદુઈ ચશ્મા મળ્યા મને તો ભાઈ. ચશ્મા જોરદાર મળ્યા એ મને. આ જાદુઈ ચશ્મા છે કે શું છે મને કઈ ખબર જ પડતી નહીં. ચશ્મા બહુ એક નંબર મળ્યા એ મને, પહેરવાની જોરદાર મજા આવે રહી. એક નંબર ચશ્મા એ ભાઈ. ભાઈ ચશ્મા જેને પણ અહીંયા કઈ મૂક્યા હોય એ બહુ નસીબદાર હતો, પણ એને ચશ્મા મૂકી દીધા. હવે એ ભાઈ હવે શું કરશે ચશ્મા વગર? અને હવે આ ચશ્મા તો જાદુઈ ચશ્મા, હવે તો હું કોઈને ના આપું. આ ચશ્માથી તો હું કેટલું બધી વસ્તુ જોઈશ અને ઘણું બધું આ ચશ્માથી તો હું કામ કરીશ. જોવાની મજા આવશે આ ચશ્માથી. આ એક અલગ પ્રકારના ચશ્મા છે આખા. જોજો મિત્રો, આ એક નંબર ચશ્મા છે. તમે આના કલર તો જુઓ, અલગ અલગ કલરના ચશ્મા છે. હાથમાં રહેતા નહીં.
ના હોમતાજી, મારે કાલ કપાસમાં પોણી વળેલું ને, એટલે તમે પાવડો આલજો.
બોલો. પાવડો ઓળી બોલો લઈ જાજો કાલ. આજ છે, આજ લઈ જવા દે.
સારું.
આજે તો તંદુ.
સારું.
આપ જાણો છો કે હવે ફરીથી ડબલ ટેપ કરવાનું. મારું જબરું દેખાય હો, જોરદાર છે.
અરે આ તારી કયો હો ભૂત ભૂત નહીં હોય તો લાગે. એ ભૂત ભૂત નહીં લેવાય કર તો તો ચડા દે અરે બાપા. અરે.
મજા પડી ગયો. પેલા તો દેખાણું નહીં. મેં બે તોલ દોડી પણ ખબર ના પડી. અને એને તો એમ લાગ્યું કે હું ભૂત છું. ચશ્મા જોરદાર છે હો, જાદુઈ ચશ્મા. એ હું તો પેલાને દેખાણો નહીં, આ તો અદૃશ્ય થઈ જવું હું તો આ ચશ્મા પહેરું એટલે જબરજસ્ત છે. મજા આવી ગઈ હો ભાઈ. હવે આ હું આખા ગામમાં બધાને પથારી ફેરવી નાખું. જોરદાર છે. ચોહી મને આવા મળી ગયા, ભગવાનની મહેરબાની. અને મને હવે કોઈ હંતાઈ યાર મજા આવશે. પેલા પાછળ આવે ને એમ હું હમણાં ચીડાવું છું તો જબરજસ્ત. આમ તો આટલા ફૂટી જાય ને. ચશ્મા જોરદાર મળી ગયા, મને મજા આવે એવી છે. મને હવે પેલી બાજુ ચિયો આવતો હોય એવું લાગે. એટલે આપણે તો મારી પથારી પેલું જો થોડું ને
લે આ જાતો ચીરે વાટી મિલી છે, હવે આટલી વાટવાની છે. આવ લે, શું આવી લે? લે કોક આવી લે, ધોળા દે. પેલો કોક ભૂચી લાગી મને તો. આ લે, અરે મારે કોક લાગી આવ્યું, કોક આવી લે, કોક આવ્યું. મારે બધું ભૂત આવ્યું. જબર બેઠા છે. નહીં લે.
જબરજસ્ત એવા રમાડે એવા રમાડે. પેલા ચંદુજી બૂમો પાડતા પાડતા જાય અને પેલા ગટુજી તો એવા જ્યાં ને ખણતા ખણતા બૈડા જબરજસ્ત ફોડ્યા એને, જબરજસ્ત મારે. આજે મજા આવી ગઈ. ચલો ને હવે કાલે ગોમમાં જઈને એવા બધાને રમાડું એવા રમાડું. આ જાદુઈ ચશ્મા તો જબરજસ્ત મજા આવે એવી છે. કાલે તો બધાને અદ્રશ્ય થઈ થઈને એવા જબરજસ્ત રમાડું.